રાજકોટની સરકારી કચેરીઓમાં પણ વીજળીનો વ્યય. બહુમાળી ભવનમાં અધિકારી અને કર્મચારીઓની બેદરકારી, કોઈ હાજર ન હોવા છતાં ઉપકરણો ચાલુ.
છે કે ધારો કે અત્યારે કોઈ કારણસર સાહેબે બોલાવ્યા તો જરાક 2 મિનિટ માટે સાહેબ પાસે ગયા અને એ સમયગાળામાં તમે આવીને જોયું કે ચાલુ છે, એટલે જરાક એટલી વાર માટે ચાલુ બંધ ના કરતા હોઈએ એવું બને. એક રૂમમાંથી બીજા રૂમમાં જાય તો ધારો કે 2-5 મિનિટ માટે ગયા હોય તો બંધ ના કરતા હોય એવું બને. કે હવે એ રૂમમાં પાછો આપણે કલાક 2 કલાક સુધી ઉપયોગ નથી તો આપણે બંધ કરી દઈએ. મારો ચોખ્ખો ઓપિનિયન છે કે આપણે લાઇટ પંખા બંધ કરવા જોઈએ, એમાં મારી ના નથી.
સરકાર દ્વારા વારંવાર અપીલ કરવામાં આવે છે કે વીજળી બચાવવામાં આવે, પરંતુ સરકારી અનેક જે કચેરીઓ છે તેની અંદર ખરેખર વીજળીનો વ્યય થતો હોય છે. અધિકારીઓ હાજર ન હોય છતાં પણ જે લાઇટ અને પંખા ચાલુ જોવા મળતા હોય છે. આ એક કચેરી નહીં પરંતુ રાજકોટની અનેક એવી સરકારી કચેરીઓ છે કે ત્યાં આ પ્રમાણેના દ્રશ્યો સામે આવતા હોય છે. જ્યારે અધિકારીઓ હોય ત્યારે લાઇટ, પંખા કે એસી ચાલુ હોય, સારી બાબત છે, પરંતુ આ તરફ પણ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સરકારનો હંમેશા ઉદ્દેશ છે વીજળી બચાવવામાં આવે, કેમ કે ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર જે વીજળીનો કાપ હોય છે, ખેડૂતો છે તેમને પણ અનેક મુશ્કેલીઓ પડતી હોય છે. સરકાર દ્વારા અનેક વખત અપીલો કરવામાં આવતી હોય છે. જ્યાં સરકારી અધિકારીઓ કે કર્મચારીઓ ન હાજર હોય ત્યાં લાઇટ, પંખા કે એસી બંધ કરવા જોઈએ. આ તરફ બંધ છે એ સારી બાબત છે, એ દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. પરંતુ જ્યાં સરકારી જે કર્મચારી કે અધિકારીઓ હાજર ન હોય, આ એક કચેરી નહીં, અનેક એવી કચેરીઓ છે, આ દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા ફાઇલોના ઢગલા ઢગલા પડ્યા છે, આને પણ સરખું કરવાની જરૂર છે. જોઈ શકાય છે આ દ્રશ્યો, સરકારી કચેરીઓની અંદર હાલત કેવી હોય છે એ પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા પણ જોઈ શકાય છે લાઇટ ચાલુ છે. આ જે અલગ અલગ કચેરીઓ છે ત્યાં આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ખરેખર સરકારનો હંમેશા વારંવાર સરકાર દ્વારા અપીલ કરવામાં આવે છે, જે કોઈ અહીંયા જવાબદાર પટ્ટાવાળા હોય અથવા તો કોઈ પણ જે જવાબદાર હોય તેમના દ્વારા ગંભીરતા દાખવવાની જરૂર છે. કાર્ય જોઈ શકાય છે, સિંચાઈ વિભાગની જે આ કચેરી છે અને સિંચાઈ વિભાગની કચેરીમાં આ પ્રમાણેના દ્રશ્યો સામે આવતા હોય છે. અહીંયા જે લાઇટ અને પંખા જે છે તે ચાલુ છે. આ એક કચેરી નહીં પરંતુ રાજકોટના બહુમાળી ભવનની અંદર અનેક એવી કચેરીઓ છે કે ત્યાં આ પ્રમાણેના દ્રશ્યો સામે આવતા હોય છે. ખરેખર સરકાર વારંવાર અપીલ કરે છે, રાજ્યના મુખ્યમંત્રીએ પણ અનેક વખત અપીલ કરી છે, પરંતુ આમ છતાં સરકારી કચેરીઓમાં ખોટી રીતે વીજળીનો દુર્વ્યય થતો જોવા મળે છે.